સુરત વેસુ જોલી પાર્ટીપ્લોટ પાસે કાર ચાલકે રિક્ષાને ટક્કર મારતા રિક્ષા પલટી ખાઈ જતા દોઢ વર્ષના માસૂમનું મોત નીપજ્યું હતું અને અન્ય લોકોને ઈજાઓ પહોંચી હતી, જેમણે સારવાર અર્થે એકસો આઠ મારફતે હોસ્પિટલ લઈ જવાયા હતા. સુરતના વેસુ જોલી ચાર રસ્તા પર શનિવારે દુઃખદ ઘટના ઘટી. મૂવી જોવા નીકળેલા એકવીસ વર્ષીય કાર ચાલકે ઓટો રિક્ષાની ધડાકાભેર ટક્કર મારતા દોઢ વર્ષની માસૂમ વિધિવતનું કરુણ મોત થયું અને અન્ય ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ સમગ્ર ઘટનાના હચમચાવતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. અકસ્માત બાદ લોકો દ્વારા કાર ચાલકને પકડી પોલીસના હવાલે કરવામાં આવ્યા હતા. અકસ્માત થતાં આજુબાજુના લોકોએ દોડી જઈ બચાવ કામગીરી હાથ ધરી હતી. અકસ્માતમાં દોઢ વર્ષની માસૂમ બાળક સહિત ઓટો રિક્ષામાં સવાર અન્ય ચાર લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સ્થાનિકોએ તરત જ કાર ચાલકને પકડી લીધો હતો. ઈજાગ્રસ્ત બાળકને તુરંત ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, પરંતુ ત્યાં પહોંચતા પહેલા જ તબીબોએ બાળકને મૃત જાહેર કરી હતી. બાળકના મૃત્યુથી પરિવાર પર દુઃખનો આભ તૂટી પડ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ વેસુ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે કાર ડિટેઇન કરી અને ચાલકની ધરપકડ કરી હતી.